સાયલાના સુદામડા ગામના સેવાભાવી પરિવારના સ્વર્ગવાસી રમાબેન કનુભાઈ ગલચર તથા મરહુમ રોશનબેન શરીફભાઈ પાયકની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિના ભાગરૂપે Shri Ranchhoddas Bapu charitable trust hospital Rajkot તથા સુદામડા મિત્ર મંડળ દ્વારા સુદામડા ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. લોમેવધામ ધજાડાના મહંત ભરતબાપુ તથા શાસ્ત્રીજી અવધેશભાઈ ત્રિવેદી, ખોખરસા પીરની દરગાહના મુજાવાર મજનુસા, સુદામડા ગામના સરપંચ ભાબલુભાઈ, દરબાર શ્રી રવુભાઈ કાથડભાઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. જેમાં આંખોને લગતા રોગોમાં આંખોના મોતિયાના 300થી વધારે દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. ઓપરેશનની જરૂરિયાત છે તેવા 50થી વધુ લોકોને અદ્યતન ટેકનોલોજી દ્વારા ઓપરેશન કરી આપવામાં આવ્યું હતું. સુદામડા ગામનું ગૌરવ એવા સ્વર્ગવાસી રમાબેન કનુભાઈ ગલચર, જેમને આખી જિંદગી જરૂરિયાતમંદ લોકોને જાતે રસોઈ બનાવીને ટિફિન સેવા પૂરી પાડી હતી, જે પરિવાર દ્વારા રમાબેનની યાદગીરીમાં તેમના પરિવાર દ્વારા હાલમાં પણ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે ટિફિન સેવા ચાલુ છે. એવા જ મુસ્લિમ પરિવાર પણ સુદામડા ગામના મોભી શરીફભાઈ પાયક પરિવાર, જેમને પણ મરહુમ રોશનબેન શરીફભાઈ પાયક દ્વારા સુદામડા ગામમાં સેવા આપી છે. બંને પરિવાર દ્વારા વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરી સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નેત્ર નિદાન કેમ્પમાં મુખ્ય મહેમાનોમાં લોમેવધામ ધજાળાના મહંત ભરતબાપુ તથા અવધેશભાઈ શાસ્ત્રીજી, બજરંગ મંડળના પ્રમુખ કનુભાઈ ખેર, જીવદયા ગ્રુપના બુધાભાઈ ગોહિલ, ખોખરસા પીરની દરગાહના મુંજાવાર મજનુસા તથા ગામના સેવાકીય સંસ્થાના આગેવાનો દ્વારા સાથ સહકાર મળ્યો હતો. કેમ્પમાં આવેલ દર્દીઓ અને મહેમાનો માટે ચા, પાણી, નાસ્તો તથા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ નેત્ર નિદાન કેમ્પમાં આયોજન કરનાર બંને પરિવારના યુવાનો ફારૂકભાઈ પાયક તથા વિજયભાઈ ગલચર દ્વારા હિન્દુ મુસ્લિમ એકતાનું કાર્ય કર્યું હતું. વર્ષોથી એ જ કહેવત છે, સમે માથે સુદામડા, જેમાં કોઈપણ મુશ્કેલીની પરિસ્થિતિમાં સુદામડા ગામના દરેક સમાજ એક થાય છે અને આવેલ પરિસ્થિતિને પહોંચી વળે છે.
માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિને ચરિતાર્થ કરનાર બંને મિત્રો ફારૂકભાઈ પાયક અને વિજયભાઈ ગલચર, સુદામડા અબોલ જીવદયા ટ્રસ્ટ અને શ્રી રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ RAJKOT દ્વારા આયોજિત આજે સુદામડા ગામની અંદર નેત્ર નિદાન કેમ્પનું સરસ રીતે આયોજન કરવામાં આવેલ. બંને મિત્રો ફારૂકભાઈ, એમના માતુશ્રી રોશનબેન શરીફભાઈ પાયક અને વિજયભાઈ ગલચર્સ, એમના માતુશ્રી સ્વ રમાબેન કનુભાઈ ગલચર્સ, એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ આ બંને મિત્રોએ સુદામડા ગામની અંદર એક સમાજને અને યુવાનોને રાહ ચીધે એવું સરસ મજાનું માનવતાનું ઉમદા કામ કરી સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહીંયા આ કાર્યક્રમના ઉદ્ઘાટન સેશનની અંદર શ્રી ભરતબાપુ લોમેધામ ધજાળા, શાસ્ત્રી શ્રી અવધેશ મહારાજ, સુદામડા ખોખરસા પીરના દરગાહના મુંજાવર શ્રી મધુસા બાપુ, સુદામડાના યુવાન સરપંચ શ્રી બાબલુભાઈ, ગામના યુવાનો, નાગરિકો, વડીલો અને તમામ સંસ્થાના આગેવાનોએ આ કેમ્પની અંદર હાજરી આપી અને સરસ રીતે આ કેમ્પનું આયોજન સંપૂર્ણ રીતે પૂરું પાડેલ છે. અને આ કેમ્પની અંદર 300 કરતાં પણ વધારે દર્દીઓએ લાભ લઈ અને સરસ રીતે આ આયોજનને સફળ બનાવવાનો ભગીરથ પ્રયાસ કર્યો છે. આ બંને મિત્રો સમાજને રાહ ચીંધે એવું કામ કર્યું છે, તો આ બંને મિત્રો વધુને વધુ સમાજ સેવાના અને રાષ્ટ્ર સેવાના માર્ગે આગળ વધે એવી પ્રાર્થના સાથે આપણે એમને શુભકામના પાઠવીએ છીએ. અને આ ગામની અંદર આવા નવા સારા કામ થતા રહે અને ભાઈચારાની ભાવના જળવાય અને રાષ્ટ્રપ્રેમ વધતો રહે એવી આપણે ખરેખર બધાને શુભકામના પાઠવીએ છીએ. જય હિન્દ.
નમસ્કાર. આજે અમારા ગામના જ સુદામડા ગામના આંગણે સ્વર્ગસ્થ રમાબેન કનુભાઈ ગલચર અને મરહુમ રોશનબેન શરીફભાઈ પાયક, આજે એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે અને એ તિથિના ભાગરૂપે એમના બંને સંતાનોએ, એટલે વિજયભાઈ અને ફારૂકભાઈ, આ બે આજ ભગીરથ કાર્ય કર્યું છે, સેવા યજ્ઞ કર્યો છે. જે સેવા યજ્ઞમાં રમાબેને એમના નિધન સમયે એમના સંતાનો કુટુંબીઓના ઈચ્છાથી નેત્રદાન કરેલું, ચક્ષુદાન કરેલું અને ગામને એક નવો રાહ ચીંધેલો. એમ આજે આમ જુઓ તો એક ભાઈ હિન્દુ, એક ભાઈ મુસલમાન, એટલે ફારૂકભાઈ અને વિજયભાઈ બાળપણના મિત્રો, અમે સૌ બાળ સખા, અને આજ એકતાનું પ્રતીક પણ આપેલું છે. અને જ્યારે જ્યારે અમારા સુદામડા ગામની અંદર, આમ તો વર્ષો જૂની વાત છે, સમય માથે સુદામડા જ્યારે ગામ માથે સંકટ આવી ગયું ત્યારે અઢારે વરણ સાથે મળી અને ગામનું રક્ષણ કરેલું. એમ આજે આ સેવા યજ્ઞના પ્રકલ્પની અંદર ચક્ષુદાનના ભાગરૂપે આજે એમની સ્મરણાંજલિમાં, એમની શ્રદ્ધાંજલિના કાર્યક્રમ રૂપે આજ આવા સેવા યજ્ઞ કર્યો છે. એમાં સમસ્ત ગામજનો બધાયના સાથ સહકારથી અને હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક કરતું એવું આ ગામ આજ અમારા ગામની અંદર નેત્રયજ્ઞ કરેલો, જેમાં તપાસમાં પરમ પૂજ્ય રણછોડદાસ બાપુના આશ્રમ RAJKOT થી ડૉક્ટરોની ટીમ આવેલી છે અને સુદામડા સૌ નગરજનોના સહયોગથી આજે ચક્ષુ નિદાન કેમ્પનું આયોજન છે, જેની અંદર 300થી 400 વ્યક્તિઓએ આમાં લાભ લીધો છે આ સેવા યજ્ઞમાં, અને લગભગ 40થી 50 પેશન્ટોના મોતૈયા પણ ઉતારવાના છે અને બધી વ્યવસ્થાઓ કરેલી છે અહીંથી એમને RAJKOT સુધી લઈ જવા માટેની અને RAJKOT થી અહીંયા પરત ઘર સુધી પહોંચાડવાની, અને ખૂબ ધન્યવાદને પાત્ર છે. હું આ તકે વિજયભાઈ અને ફારૂકભાઈને બેયને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવું ભગીરથ કાર્ય એ કરતા રહે અને સૌ ગ્રામજનો હર હંમેશ આવા એકતાના કાર્યક્રમની અંદર જોડાય. અસ્તુ.
GDC NEWS સાથે રણજીતભાઈ ખાચર, સાયલા.